કોઈ મિત્રને વ્યાજબી ભાવની અંદર ટ્રેલર લેવા હોય તો માત્ર 90,000થી તમને ટ્રેલર મળી જશે. અલગ અલગ ટ્રેલરની અલગ અલગ કિંમત છે અને એકદમ નવા ટ્રેલર મળી જશે, સાવ નવા, માત્ર 1,35,000માં અને કિંમત 90,000થી ચાલુ થાય છે. વધારે માહિતી માટે ટ્રેલરના માલિકનો કોન્ટેક કરજો. બાકી હું તમને બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. રવિરાજભાઈને આ ટ્રેલર વેચવાના છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ઊંચા મોડલ, નીચા મોડલ તમામ ટ્રેલર મળી જશે. નવા ટ્રેલર પણ મળી જશે. 1,35,000માં નવું ટ્રેલર મળી જશે અને 90,000માં પણ તમને ટ્રેલર મળશે. 1 લાખમાં મળશે, 1,10,000, 1,20,000, તમારો જેટલો બજેટ હશે તે બજેટમાં તમને ટ્રેલર મળી જશે. વધારે માહિતી માટે રવિરાજભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો રવિરાજભાઈનો કોન્ટેક કરીને જજો. જો કોઈ પણ ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર જિલ્લો અમરેલી અને તાલુકો બગસરા, જામકા ગામે જોવા મળશે. આ બધી નવી અને જૂની લારી એક જ જગ્યાએ તમને જોવા મળશે, જામકા ગામે. ટ્રેલર લેવા હોય તો રવિરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રવિરાજભાઈના 96645 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.